પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીબી ભગોરા સાહેબ, નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓએ જુગારના સફળ કેસો શોધી કાઢવા તથા બદીને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, તેમજ હાલમાં આઈપીએલ T20 cricket tournament ચાલુમાં હોય, જે અંગે ક્રિકેટ સટ્ટો રમતા તથા રમાડતા ઈસમો પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને નખત્રાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. મકવાણા સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે નખત્રાણા મૈન બજારમાં આવેલ શિવશક્તિ સિઝન સ્ટોર નામની દુકાનમાં ઓટલા ઉપર બેસી આઈપીએલ T20 cricket મેચનો મોબાઈલમાં લાઈવ પ્રસારણ જોઈ મોબાઈલ ફોનમાં ઓનલાઈન આઈડી વડે સોદા કરી રૂપિયાની હાર જીતનો જુગાર રમે છે. તે બાતમી હકીકત આધારે વર્કઆઉટ કરી આરોપીને રોકડા રૂપિયા 3000 તથા મોબાઈલ ફોન નંગ એક જેની કિંમત રૂપિયા 30,000નો મુદ્દામાલ કબજે કરી મજકૂર ઇસમો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે ઉર્વેશ રસિકભાઈ પલણ, ઉંમર વરસ 25, રહેવાસી મણિનગર, નખત્રાણા. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. જ્યારે દર્શન ભરતભાઈ ઠક્કર, રહેવાસી મણિનગર, નખત્રાણા, આ આરોપી હાજર મળી આવ્યો ન હતો. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ રોકડા રૂપિયા 3000, મોબાઈલ ફોન નંગ એક જેની કિંમત રૂપિયા 30,000, આમ કુલ કિંમત રૂપિયા 33,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.